તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો આજે ઘરેથી બ્લોગ શરૂ કર્યો છે ને થોડીક નવરાઈ હતી તો મેં કહ્યું હાલો શરૂ કરું. ને ત્રણ વાગ્યા છે બાર, તો થોડુંક કામ છે હમણાં પતાવી ને પછી અમારે જવાનું છે દેહમાં, ન્યાય લગ્ન છે, જાય ને આ બધું કામ હાલે છે. તો અહીંયા હાડી બની ગઈ છે એટલી આ છે, આ હાડીયું બને, આ બધો લેસ છે આમાં બાંધેલો, આ બધી હાડી. ને અહીંયા નીલમબેન આ લેસ છે, તો આ લેસ છે. તો નીલમબેન કયો લેસ કહેવાય, શું નામ છે?
આનો મોટો પટ્ટો.
મોટો પટ્ટો. તો જો આ લેસ છે.
Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આ લેસ છે ને આ આવી હાડી આવી છે આવા લેસની.
આ હાડીમાં જ હાલે છે ને, આ હાડીમાં લેસ હાલે છે અટાણે.
હા
તો નીલમબેન બનાવવાના છે, બનાવી છે એટલી બનાવી ને આ લેસની હાડી, આ લેસની હાડી એટલી બનાવી છે. એમાં લટકણ આવે છે, આ લટકણ આવે છે, મસ્તીના છે લટકણ, સારા છે.
હા
હં અને આમાં કંઈક બાકી લાગે, બાકી છે ને.
સિમ્પલ છે
હાલો આ સેમ્પલ બનાવ્યા છે એટલે એને અલગ રાખ્યા છે, ભળી જાય. આગળ વધી તો અહીંયા કાંઈક બનાવે છે.
જય માતાજી, જય સાઉન્ડમાં. તો આપણે આ રસોઈ બનાવીએ છીએ. સોળાનું શાક છે, આ સોળાનું શાક અને આ ટમેટા અને આદુ લસણનું પેસ્ટ કરીને આપણે બનાવવાનું છે. તો આપણે બનાવીએ.
આ બ્લાઉઝ. તો આપણે જે લેસ જોયો હતો ને આગળ, ઈ ઈ હાડી છે ને ઈ હું બનાવું છું. તો બની જાય પછી તમને બતાવું.
તો આ પેલી સિલાઈ બની છે, જો આ પેલી સિલાઈ છે અને બીજી સિલાઈ લાગશે એટલે આવી રીતે થઈ જાય.
તો તો એક નંબર બનશે આ.
હમ હમ.
હે એ લાગી જાય. વાહ વાહ, જો નીલબેન અહીંયા લઈને તમે
તો લેસ ઈ જ છે, ખાલી ડિઝાઇન ફેર છે જો, ને આ બનેલી છે.
તો જઈએ આપણે હવે શું રસોઈ બની છે જોઈએ હમણાં. હાલો, તો કેટલેક પગ્યું છે?
શાક કરે છે, રોટલી બાકી.
હા, તો આ મેડમ બનાવે છે
એટલે
એટલી.
મારે જે સમૂહ લગ્નમાં કપડાં પહેરવાના છે એ હું હાથે સીવું છું. તો જો કોટી લોંગ આ મેં મારી હાથે બનાવી,
દરબારી કોટી કહેવાય.
હા, કોટી મેં બનાવી સીધું તો, અને હજી થોડીક બાકી છે એટલે થોડીક સિલાઈ આડી ગઈ છે એટલે હું કાઢું છું. તો જે જે વસ્તુ આની હારે પહેરવાની છે એ હું તમને બતાવું. જો આ બ્લાઉઝ મેં બનાવ્યું, પહેલી વાર જ બનાવ્યું છે. આ બ્લાઉઝ પહેરવાનું, એની ઉપર આ કોટી પહેરવાની અને આ ચોલી. એમ તો કે દરબારી ડ્રેસ છે. આ કોટી અને બ્લાઉઝ મેં બનાવ્યું અને આ ચોલી મારા મામાએ બનાવી.
હમ
તો આ ચોલી મારા મામાએ બનાવી. મારા મામા કેટલા સારા છે,
કોણ મામાનું નામ શું?
પ્રવીણ મામા. તો અમારે સમૂહ લગ્નમાં અગિયાર માંડવા છે, તો અમે સમૂહ લગ્ન હાટું વાસણ લીધા છે. તો જો આ વાસણ છે એટલા અગિયાર. તો અમારા ગામમાં અગિયાર માંડવા છે એટલે અમે અગિયાર વાસણ લીધા છે બધી બહેનોને દેવા. તો અગિયાર વસ્તુ છે અને હજી પણ એક વસ્તુ છે જે ઈ મારા ફૂઈ હાટું છે. તો જો બતાવું, અને આ પંદર તારીખે દેવાની છે મામેરામાં
ક્યાં?
રાજુલા.
પાથરની. તો આ છે અમારે ભાણકી બેન, એ કાંઈક બનાવે છે, તો એ આગળ કહે છે આપણને હું બનાવે છે.
હું મેચિંગ બનાવું છું. નીલમે જે બનાવ્યું છે ને ચોલી ટાઈપ પહેરવાનું, કોટી ટાઈપ, એને ભેગું મેચિંગ બનાવું છું.
હા, તો
કેવું બન્યું છે તો મને તમે બધા કહેશો કેવું મેં સરસ બનાવ્યું છે.
હાલો રેડી. તો આ રીતનું કાંઈક જોવે છે, જો.
અહીંથી
હા, જો તો આ રીતની સોલી બની છે, નીલમબેને બનાવી છે.
મેં જે બતાવી હતી આગળ એ ખાલી સિલાઈ મારવાની બાકી હતી, અત્યારે સિલાઈ લાગી ગઈ. અને કેવી લાગે છે કેજો જરા.
તો નીલમબેને આ સોલી હાથે બનાવી છે, બધું મટીરિયલ લીધું હતું થોડું થોડું ને અટાણે બની ગઈ છે. તો સારી બની છે કા?
બ્લોગ ઉતાર
આનો બ્લોક તો ઉતારવો પડે ને મારે.
તૈયાર થઈને ઉતારાય ને
કેટલી મહેનત મહેનત કેટલી કરેલી છે આ નીલમબેને તો.
રાતે સાડા દસ વાગે બંધ કરી દેતી હું મશીન.
જપે
કે ક્યાં કે અહીં સીવડાવી? મેં કીધું નહીં.
અત્યારે સીવાનું શીખી જાય આવું બધું, પછી પંદરસો બારસો બે હજાર એમ લેવાય.
પંદરસો રૂપિયા લે છે.
હે.
તો અત્યારે હું આવી છું ધાબા ઉપર અને જો તમે ધાબાનો નજારો, અત્યારે કંઈક આવું દેખાય છે ધાબા ઉપર. તો અમારા ધાબેથી આવો કંઈક નજારો દેખાય છે. અને આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી.